સુરતના રિંગ રોડ પર આવેલા ચામુંડા જ્વેલર્સના વેપારી સાથે રૂપિયા 12 લાખની છેતરપિંડી કરનાર ડુપ્લિકેટ નાયબ કલેક્ટર હેતલકુમારી સંજયભાઈ પટેલને પોલીસે ઝડપી પાડી હતી, જેની ધરપકડ બાદ પોલીસે તપાસ કરતા વધુથી વધુ કાંડું ખુલી રહ્યા છે. સુરત શહેરમાં અલગ અલગ લોકોને અલગ અલગ રીતે ઠગ્યા હોવાનું સામે આવી રહ્યું છે. આ દરમિયાન સલામતપુરા રુસ્તમપુરામાં પોલીસ ચોકી પાસે રહેતા અહેમદ ખાન પઠાણે પણ ગતરોજ હેતલકુમારી અને તેની સાથેના ઈસમ સામે છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ડેપ્યુટી કલેક્ટર તરીકે ઓળખ આપનાર હેતલકુમારીએ તેઓને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગમાં નોકરી અપાવીશ તેમ કહી તેમની પાસેથી તથા તેઓની સાડી જાહેરાની બાની પાસેથી સુપરવાઇઝર તથા પટ્ટાવાળાની નોકરી અપાવવાના બહાને પાસેથી 70થી 70 હજાર રૂપિયા કુલ 1.40 લાખ પડાવ્યા હતા. તેઓને વિશ્વાસ અપાવવામાં ખોટા કૂટલેખનવાળું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરના સંમતિપત્ર ઉપર સહી લઈ ત્રણેક મહિના બાદ બનાવટી તથા ખોટા કૂટલેખનવાળા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરના વાળું ટ્રેનિંગ લેટર ગાંધીનગરવાળું કાગળ કે જેની ઉપર ખોટા બનાવટી તથા ખોટા કૂટલેખનવાળા સુરત મહાનગરપાલિકા મૂલગસરના હોદ્દા તથા તેની ઉપર સુરત કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટના ખોટા બનાવટી રાઉન્ડ સિક્કાવાળું કાગળ ઉપર અમારી સહી કરાવી હતી, જેની તેઓને પણ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તરીકેની ઓળખ આપી અને જ્યારે આ છેતરપિંડી આચરી હતી ત્યારે વ્યારા, નવસારી સહિત અન્ય.
સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનામાં એક ડેપ્યુટી કલેક્ટર તરીકે પોતાને ઓળખાવી અને છેતરપિંડી કરવાની બાબત સામે હતી, જેમાં પોલીસે વધુ ઇન્વેસ્ટિગેશન હાથ ધર્યું હતું. જે આરોપીઓ છે એ હેતલ પટેલ અને જીતેન્દ્ર ચૌધરી, આ બંને આરોપીઓના પોલીસે પોલીસ કસ્ટડી માટે ડિમાન્ડ કરી હતી અને નામદાર કોર્ટ દ્વારા પોલીસને બે બે દિવસની પોલીસ કસ્ટડી મળી હતી. આ પોલીસ કસ્ટડી દરમિયાન મીડિયાના મિત્રો મારફતે જે અમે પ્રેસ not અને જે પીસી કરી હતી અને જેને કારણે આ બાબત સામાન્ય જન સુધી પહોંચી શકી હતી, તો તે બાબતે કેટલાક લોકોને આ ન્યૂઝ જોઈને પણ મેસેજ મળ્યો હતો કે આ પ્રકારનો બનાવ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બન્યો છે. જે બાદ એક વ્યક્તિ સલાબતપુરા પોલીસ સ્ટેશન આવ્યો હતો અને એણે પોલીસને એવી રજૂઆત કરી હતી કે આમાં જે આરોપી તરીકે જે વ્યક્તિ છે, જે બેન હેતલબેન પટેલ, એણે આ વ્યક્તિ સાથે પણ ખોટું એક